સુરતના ઉમરપાડા પાસે કોઝવે પર વૃદ્ધ તણાયા. વીરા નદી પર બનેલ કોઝવે પરથી વૃદ્ધ તણાયો. જંગલમાંથી બકરા ચરાવતી વખતે બની છે ઘટના. વીરા નદીના ધસમસતા પાણીમાં ફરી વળતા તણાયો. પાણીમાં તણાયેલ વૃદ્ધ સુરજી વસાવાની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પાણીના વહાવના કારણે વૃદ્ધ તણાયાની ઘટના સામે આવી છે. સુરતના ઉમરપાડા પાસે કોઝવે પર વૃદ્ધ તણાયો છે. વીરા નદી પર બનેલ કોઝવે પરથી વૃદ્ધ તણાયાની ઘટના સામે આવી છે. જંગલમાંથી બકરા ચરાવતી વખતે પરત ફરતી વખતે આ ઘટના ઘટી છે. વીરા નદીના ધસમસતા પાણીમાં ફરી વળ્યા હતા અને જેના કારણે પાણીમાં તણાયેલ વૃદ્ધ સુરજી વસાવાની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. સુરતના ઉમરપાડા પાસે કોઝવે પર વૃદ્ધ તણાયો છે. મહત્વનું છે કે અત્યારે સુરતમાં જે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, તમામ દરવાજા ડેમના અચાનક ખોલી દેવામાં આવે છે, જેના કારણે કોઝવે પર પાણી ફરી વળ્યા હતા. વીરા નદીની ધસમસતા પાણી ફરી વળતા વૃદ્ધ છે તે બકરી ચરાવવા ગયો હતો અને અચાનક પાણી ફરી વળતા તે તણાયોની ઘટના સામે આવી છે. કોઝવે પર વૃદ્ધ તણાયો છે. ઉમરપાડા પાસેની આ ઘટના છે અને હાલ વૃદ્ધને શોધવામાં આવી રહ્યો છે. જંગલમાંથી બકરા ચરાવતી વખતે આ ઘટના બની છે.